બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય. તમે બોલો બોલાવું એક વાર, ભક્તો બોલાવે. તમે આખડી ખોલો એક વાર, ભક્તો બોલાવે. મારા કરેલા કર્મો મને આવી નડ્યા, મારા અવળા તે લેખો કોણે લખ્યા? મારા પૂર્વના પ્રગટ્યા છે પાપ, ભક્તો બોલાવે. શ્વાસ રૂંધાયને મનથી બોલાતું નથી, કંઠ સુકાયને આંખે દેખાતું નથી. હું તો રોવું છું હૈયા ફાટ, ભક્તો બોલાવે. મારી આશાનો દીપક બુંજાયો ગયો, ચારે કોર અંધકાર છવાયો ગયો. મારા જીવનમાં પડી હડતાલ, ભક્તો બોલાવે. તમે શાંતિથી ગોદમાં પોઢી ગયા, તર છોડી જતા ન આવી રહ્યા. હવે ક્યાં સુધી કરશો વિશ્રામ, ભક્તો બોલાવે. તારા વિનાનો ભાવ મારો કોણ પૂછે? શ્યામ સુંદર વિના આંસુ કોણ લૂસે? મારા જીવનમાં પડી હડતાલ, ભક્તો બોલાવે. તમે બોલો બોલાવું એક વાર, ભક્તો બોલાવે. તમે આખડી ખોલો એક વાર, ભક્તો બોલાવે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
જય, ભોળાનાથની જય, રામચંદ્ર ભગવાનની જય. રથડે બેસીને હરિ હાલિયા રે લોલ, રોતા મેલા છે નર નાર જો, રથડે બેસીને હરિ હાલિયા રે લોલ, રોતા મેલ્યા છે ગ્વાલ બાલને રે લોલ. તરફડે યસુમતી માત જો, રથડે બેસીને હરિ હાલિયા રે લોલ. કપટી કંસના તેડા આવ્યા રે લોલ, છોડી ચાલ્યા હૈયા કેરો હાર જો, રથડે બેસીને હરિ હાલિયા રે લોલ. લાલા વિના સુની વાડીઓ રે લોલ, વાલા વિના સુનો છે સંસાર જો, રથડે બેસીને હરિ હાલિયા રે લોલ. વસમી વિદાય મારા સામની રે લોલ, સુના પડિયા વૃંદાવન ધામ જો, રથડે બેસીને હરિ હાલિયા રે લોલ. જાજુ શું કહું મારા શ્યામને રે લોલ, કાળજાના કટકા થઈ જાય જો, રથડે બેસીને હરિ હાલિયા રે લોલ. કોના સહારે અમને છોડિયા રે લોલ, ક્યારે મળશે નરસિયાના નાથ જો, રથડે બેસીને હરિ હાલિયા રે લોલ, રથડે બેસીને હરિ હાલિયા રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય.